ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય સાતમો, વરાહાદિ અવતારોની કથા. બ્રહ્મા કહે છે, હે નારદ, ભગવાન વરાહરૂપ ધારીને પૃથ્વીને ઉપર લાવ્યા અને હરિણ્યાક્ષનો વધ કર્યો. એ જ ભગવાને સૂર્ય નામે થઈને સુયમા નામના દેવોને ઉત્પન્ન કર્યા હતા અને ઇન્દ્રરૂપે થઈને ત્રિલોકીની પીડા હરી, તેથી તેમનું હરિ નામ પડ્યું. એ જ ભગવાને કપિલ નામે થઈને દેવહૂતિ માતાને જ્ઞાન આપ્યું. દત્તાત્રેય રૂપે યદુ અને સહસ્ત્રાર્જુનનો મોક્ષ કર્યો. એ જ ભગવાને સનકાદિક રૂપે જન્મીને મને જ્ઞાન આપ્યું. નરનારાયણ રૂપે જન્મીને તપ કર્યું. પૃથુરૂપે થઈને પૃથ્વીને દોહી. એ જ ભગવાને ઋષભદેવ રૂપે થઈને યોગચર્યા કરી. હયગ્રીવ રૂપે જન્મીને નાસિકામાંથી વેદો કાઢ્યા. મત્સ્ય રૂપે થઈને વેદોનું રક્ષણ કર્યું. કૂર્મ રૂપે થઈને પીઠ ઉપર મંદરાચળ ધાર્યો હતો. નૃસિંહ રૂપે પ્રગટ થઈને હિરણ્યકશિપુનો નાશ કર્યો. એ જ ભગવાન ગજેન્દ્રની રક્ષા કરવા હરિ નામે થયા હતા. વામરૂપે થઈને બલિરાજા પાસેથી ત્રણ પગલાંને મિશે સર્વ પૃથ્વી લઈ લીધી હતી. એ જ ભગવાને હંસરૂપે થઈને તમને ભક્તિયોગ કહ્યો. મનુરૂપે અવતરીને દુષ્ટ રાજાઓને દંડ આપ્યો. ધન્વંતરી રૂપે થઈને આયુર્વેદ પ્રવર્તાવ્યો. પરશુરામ રૂપે ક્ષત્રિયોનો નાશ કર્યો. એ જ ભગવાન રામ રૂપે થયા અને પિતાની આજ્ઞાથી વનમાં ગયા અને રાવણને માર્યો. એ જ ભગવાન કૃષ્ણ રૂપે અવતરીને દુષ્ટ રાજાઓના ભારથી પીડા પામેલી પૃથ્વીનો ભાર ઉતારવા માટે દિવ્ય ચરિત્રો કરશે. એ જ ભગવાન વ્યાસરૂપે જન્મીને વેદનો વિભાગ કરશે. બુદ્ધરૂપે થઈને દૈત્યોને મોહ ઉત્પન્ન કરવા પાખંડ ધર્મનો ઉપદેશ કરશે. એ જ ઈશ્વર કલ્કીરૂપે થઈને કલીનો નિગ્રહ કરશે. હે નારદ, કોઈ મનુષ્ય પૃથ્વીના રજકણો ગણી શકે પણ ભગવાનના પરાક્રમોને ન ગણી શકે. શંકર, પ્રહલાદ, હનુમાન, શુક અને અર્જુનાદિ સર્વે શ્રીહરિની માયાને જાણે છે અને તેનો પાર પામે છે. ભગવાનના ભક્તો એ માયાને તરી જાય છે. ભગવાનનું સ્વરૂપ અતિશાંત, નિર્ભય, ભેદશૂન્ય, જ્ઞાનૈકરસ અને નિર્મળ છે, જેનાથી માયા દૂર ભાગે છે. તે ભગવાન કર્મફળના આપનારા છે. હે નારદ, ભગવાને કહેલું આ ભાગવત મેં સંક્ષેપથી તમને કહ્યું, તેનું તમે વિસ્તાર કરીને વર્ણન કરજો. બીજા સ્કંદનો સાતમો અધ્યાય સંપૂર્ણ.